હુસેન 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 યા તેરે બોલા તેરે બોલા. એ એ હુસેન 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 હુસેન.
જે બી હા. હુસેન હુસેન.
યા કરે કટાર કે જમારે પેરા જમારે પેરા. હાથમાં સિયોરી તલવાર, હાથમાં સિયોરી તલવાર, કેડે કટાર કે જમારે પેરા. આ કયા નગરી નો તો રાજ વીરે
હુસેન હુસેન.
કિયા હોઈ મેરા નામ, કિયા હોઈ મેરા નામ, કઈ રે નગરી નો તો રાજ વીરે. અરે વેરે તો વચવારું, વેરે તો દુશ્મનના કાઢુડા હાથી ઘોડાને હાથ કરું, ઘોડાને સિંહમાં કરો શિકાર, સિંહમાં કરો શિકાર, કરો શિકાર.
હુસેન હુસેન.
યા દિલ્હી નગરી નો તો રાજ વીરે. બાદશાહ હોઈ મેરા નામ, બાદશાહ હોઈ મેરા નામ, દિલ્હી નગરી નો તો રાજ વીરે. યા બિરબલ વિનાની સભા સુની રે લાગે. સુના દિલ્હી ના દરબાર, સુના દિલ્હી ના દરબાર, બિરબલ વિનાની સભા સુની રે લાગે. આ બાદશાહ બોલાવે બિરબલ આવજો રે. આવો દિલ્હી ના દરબાર, આવો દિલ્હી ના દરબાર, બાદશાહ બોલાવે બિરબલ આવજો રે. હુસેન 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 મારા ના ગાયો, મારા ના ગાયો.
હુસેન હુસેન યા અલ્લાહ તકદીર. હુસેન હુસેન. યા અલ્લાહ તકદીર. જી ભજે ભગવાન, જી ભજે ભગવાન. એની ભયંકર મૂર્છા સુલા, મૂર્છા સુલા. યા હુસેન હુસેન.
યા અલ્લાહુ અકબર, અલ્લાહુ અકબર. હુસેન, હુસેન, મારો કપટ કતલ કરો, કપટ કતલ કરો. યુદ્ધ જ કલ્યાણ, યુદ્ધ જ કલ્યાણ. હુસેન, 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 હુસેન. જે બધે ભગવાન, જે બધે ભગવાન, એની ભયંકર ભૂલ છે, ભયંકર ભૂલ. હુસેન, હુસેન.
યારે તકદીર, યારે તકદીર. વાહ મેરે શેર, વાહ મેરે શેર, વાહ મેરે શેર.
બાદશાહ બોલા બેબી બોલા યારે.
હાલો મેરે શેર, મેરે શેર.
બાદશાહ બોલા બેબી બોલા યારે. આયવા દિલ્હીની દરબાર, આયવા દિલ્હીની દરબાર, આયવા દિલ્હીની દરબાર. બાદશાહ બોલા બેબી બોલા યારે. અરે સિંહ કરું શિકાર, વાઘ ના કરું, કરું ઉડતા પક્ષી મારું, પક્ષી મારું મારું ના. અરે સલામ અલૈકુમ બાદશાહ ખાન.
વાલેકુમ સલામ બિરબલ ખાન.
અરે ઓ બાદશાહ ખાન, ઓ બાદશાહ ખાન, અત્યારે દિલ્હી નગરની અંદર બોલાવવાના કારણ શું છે?
રાય બિરબલ ખાન, આજકાલ ક્યાં હરો છો ફરો છો?
અરે ઓ બાદશાહ ખાન, ઓ બાદશાહ ખાન, દિલ્હી મારું છું ફરું છું, દિલ્હી મારું છું અને કચડો તમરું છું, માટે અત્યારે બોલાવવાના કારણ શું છે? બોલાવવાના કારણ શું છે?
બિરબલ ખાન, બિરબલ ખાન, બોલાવવાનું કારણ એટલું જ કે આજ મારી દિલ્હી નગરીની પ્રજા સુખી છે કે દુખી મને જણાવો. સુખી છે કે દુખી મને જણાવો.
અરે ઓ બાદશાહ ખાન, બાદશાહ ખાન, જાલગના દિલ્હી નગરની અંદર આ બિરબલનો ચોકી ફેરો ચાલે છે, તાલકે કોઈથી આ કુચી ન થાય, કોઈથી આ કુચી ન થાય. કદાચ આ કુચી કરે અને આંખની બોટીઓ કાઢી લઉં. બાદશાહ ખાનની જમણી પૂજાય છે, ખાનની જમણી પૂજાય છે. બિરબલના રાયખારીએ અને બિરબલના કાંટા જાય. આ દિલ્હીમાં આ બિરબલ કી એમ થાય.
બરોબર છે બિરબલ ખાન. હવે પણ જણાવ કે આજ મારી દિલ્હી નગરી તજરીમાં ખંડણી કેટલી જમા થાય છે?
અરે ઓ બાદશાહ ખાન, બધી જ ખંડડી આવે છે, પણ એક ખંડડી નથી આવતી.
કેમ બિરબલ ખાન? શું વાત કરે છે? કોની ખંડણી નથી આવતી?
મારવાની ધરતી ઉપર નાનું એવું ગામડું છે, નાનું એવું ગામડું છે, અને અઢાર ઓગણીસ કાલનો કોઈ છોકરો છે, કાલનો કોઈ છોકરો, અને પીર થઈને પૂજાય છે. પીર હોય તો ફક્ત મુસલમાન હોય, હિન્દુમાં કોઈ હિન્દુઓ પીર હોતો જ નથી.
બિરબલ ખાન, પીર પૈગંબર ઓલિયા ફકીર હમારે મુસલમાન में हिंदू में पीर कहां से आया? बीरबल ખાન, હાથમાં બતાવી અમરૂ ઝેર પાતા શીખો, રાખી ગળે કટાર તો કલેજા કાપતા શીખો. આજકાલ બસીને જોઈ નથી, રાજમાં બસીને હાજર કરો.
હુસેન હુસેન
બિરબલ બોલાવે બસીરા આવજે રે,
આજા મેરે શેર.
બિરબલ બોલાવે બસીરા આવજે રે.
હુસેન
આવજો દિલ્હીને મોદાળ, આવજો દિલ્હીને મિલવા, આવજો દિલ્હીને દરબાર. બિરબલ બોલાવે બસીરા આવજે રે. આજા મેરે શેર, આજા. આયો મારો વાઘ આયો.
હુસેન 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 હુસેન. વાહ મેરે શેર.
વાહ મેરે શેર વાહ.
હુસેન હુસેન. હવે તો મારો કાપો ને કતલ કરો, એ જ આપણો ધ્યાય છે. વાસરા હુસેન હુસેન હુસેન. વાહ મેરે શેર, વાહ મેરે શેર. નારે તકદીર, નારે તકદીર.
ઓ બિરબલ બોલાવે બસીરા આવી રે. ઓ બિરબલ બોલાવે બસીરા આવી રે. આવો દિલ્હી નગરીએ, દિલ્હી નગરીએ, બિરબલ બોલાવે બસીરા આવી.
બસ
બસ લ્યો, ટકો ફોડવો હે હરખ ફદુડી ના હરવી નો રેમની. સલામ માલિકુમ.
માલિકુમ સલામ બસીર. માલિકુમ સલામ બસીર.
હાડા તઈને હાડા તઈને કયો બોલાવતી ના હાય? જીવડું જીવડું ડેડી. હા હો
અરે હો બસીર, બાદશાહ ખાન બોલાવે છે.
ક્યા બાત કરતી ના હાય? એ સલામ માલિકુમ બાદશાહ ખાન.
વાલેકુમ સલામ બસીર ખાન.
સલામ તો થઈ રહી, બીડી હોય તો દ્યો એકાદી ઠપકારી. હા હે
આ એડવાન્સ હોય તો દિયો.
હે કોને પીવી? હાલ ઉઠો હો નહીં તું હજે એડવાન્સ દ્યો આને. ઈ ઈ
ઓ તમે હતા. આ કાંઈ નહીં.
આ કાંઈ નહીં, આ કાંઈ નહીં, અડી ગયું.
રાય બસીર,
હા મેરે આકા,
આજકાલ કોની ખંડણી લેવા માટે ગયા હતા?
આજકાલ
કોની ખંડણી લેવા માટે ગયા હતા અને આજકાલ ક્યાં રહો છો?
હમ નહીં ગયા તા, હમ રજા ઉપર હતા. હે પણ મેરે આકા તુમ બાત તો સુનતી ના હૈ. એ એ તણે ગયા તા. હું જાવ હાલ આયા તારે પેલો એકડે તું હો, આમાં મેન કરતા તું છો. ક્યાં ક્યાં ગયો તો? એ બા, આમાં બા હું આમાં હાથ પેઢી યાદ આવે. એ માં આ હા હા ભાગતો નહીં તારો બાપ મૂંઢકા વાઈક છે. ચાલો મેરે આકા. આ એ તો ડેડી ખંડણી લેવામાં
ઈ બીજા મંડળ.
એ બીજા મંડળ. તને હરખ લાગે માર ખાવાનો મીઠા? એમ કેમ આયલો?
રાય બસીર,
હા ડેડી હા.
હાલો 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 હા હાલો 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 હાલો. હા,
આજકાલ કોની ખંડેલી માટે ગયા હતા? કોની ખંડેલી માટે ગયા હતા?
પેલા તો મધુબેન ના ઘરે ગયા હતા. અરે ભાઈ, આ વાત તો સાંભળો ભાઈ. જો મધુબેન ના ઘરે ગયા, અહીંયા નો દીધી. પછી ગયા મોહનભાઈ ઘરે, ત્યાંથી બચો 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 બચો.
હંસાબેન ભરતભાઈ પરમાર.
તું મૂંગો મરી જાય જાડિયા. એક તો લીધું સોટા હાથી જેવું શરીર, માર ખાઈ ખાઈને મરી જાય. ખંડણી લેવા નહીં ગયા તા ડેડી, અમે દિલ્હી નગરીમાં શોકી ફેરો કરતા હતા.
બરોબર છે.
બરોબર છે. આ વીટી કેની હે ડેડી? મેરે કો બહુ ગમતી ના હૈ.
આય પછી આય પછી આજ કોણ સા દિન હૈ?
હા,
આજ કોણ સા દિન હૈ? આજ કોણ સા દિન હૈ?
રક્ષાબંધન કા દિન.
દિયો રાખડી, દિયો એને બાંધ રાખડી બાંધી. હવે દે તો ખરો વાપરવાના હજાર હજાર રાખડી બંધાઈ ગઈ.
આ પાંચસો પાંચસો નો હોય.
વીરાને મજા આવે એની હારે.
હજાર હજાર હજાર.
ભારત માતાજી.
મયરો કમો, મયરો કમો. હા ડેડી,
आज कौन सा दिन है?
આ ડેડી હમ તો અભણ માણા હે.
બુધવાર.
હે મૂંગો મયરની ઘડીક, મૂંગો મયરની ભોપારા. આ બાજુ જાઉં ને એ તો મીંઠો હે. આપણે એ કેદી કામ આવ્યો. આજે શુક્રવાર કા દિન હે.
क्या बात करता हूँ, शुक्रवार का दिन है, आज मेरा अल्लाह का दिन है।
હા ડેડી, બરાબર હે, બરાબર હે.
आज मेरा अल्लाह का।
ક્યા બાત હે.
चलो साथ मिलकर नमाज पढ़ते हैं, साथ मिलकर नमाज पढ़ते हैं।
હા હા, ચલો બધા આવતી ના હે, હું આવતી ના હે, હું આવતી ના હે, હમ ભી આવતી ના હે, આવતી ના, કેમ કે હવે લાગતી ના હે. હાલે હાલો મધુબેન, મીનાબેન, હાલો. આ ભાઈ આના આના બાએ ના પાડી. આમ હોય, આમ હોય, આમ હોય, આમ હોય. આ આવતો રે બલ્લીના બકરા. આ બાજુ બે, હું ખાવા બે ગયા બે ગયા. આ બાજુ બે ની એ આમણો બે. બસ હું ક્યાં બેહું ડેડી? વૈશમાં બે વડું નહીં.
યા અલ્લાહુ અકબર, અલ્લાહુ અકબર, અલ્લાહ.
યા અલ્લાહ અકબર અલ્લાહ અકબર અલ્લાહ.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, રામાપીર, જય રામાપીર.
હું તો ramamadal જોવા આવ્યો ભાઈ, ramamadal જોવા આવ્યો ભાઈ, ramamadal જોવા આવ્યો ભાઈ.
राय बशीर, राय बशीर, राम का नाम किसने लिया?
હા હા
राम का नाम किसने लिया? यह हमारा अल्लाह का दरबार है।
હા હા.
यह राम का नाम किसने लिया? राम का नाम किसने लिया? राम का नाम किसने लिया? राम का नाम किसने लिया?
હે ભાઈ, ખોટી રાયડું નહીં નાખતી ના હે, ખોટા ગરા બેહી જાતી ના હે, અને હમકો નહીં પતા હે, હમકો નહીં પતા હે. આને બચ્ચા ભેગો પાર્સલ કરી દેવો જો. ઓલો comendy king king ગયો, ઓલો કેમ ગયો, ઓલો હડીમફો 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 એ એ મુંડી દેખાણી હો જણની. હાલો હાલો, ramamadal આવ્યા જોવા આવ્યા કે રમવા આવ્યા કે હેડ નથી પડતી આમ? હા તમે તમે નહીં નહીં આવતી ના હે, આવતી ના હે. અરે
राम का नाम किसने लिया? राम का नाम किसने लिया?
તુમ કહેતા હે તો હમ તુમારા સબ કુછ માનતી ના હે. હા ડેડી, હું બોલે તમે?
यह हमारा अल्लाह का दरबार है।
હા
यह राम का नाम किसने लिया? राम का नाम किसने लिया?
અરે
राम का नाम किसने लिया? राम का नाम किसने लिया?
આ ડેડી, રામ કા નામ ये મીંઢા ને લિયા. આ આ કરમાં આ મર આ આ ડેડી આ ભાગ્યની માં મરે વે હવે નહીં જાય. માના હમ દીધા. ધરુજે કોણ બોલ્યું ધરુજે? હા ઓ આ મોઢું જ એનું રામસાગર જેવું. નીચે નાય એ બા, એના બા ઘેરે હે ને અહીંયા સાંભળે હે. ગણે બાપાએ લીધું.
હા, નરેશ કનુડિયો પણ મંડાણો જ છે. નહીં નહીં, મેરે આકા હું હું હું
राम का नाम किसने लिया? राम का नाम किसने लिया?
એ મંદિરે પગે લાગવા આવ્યા એમ ઊભા.
नाम किसने लिया?
ડેડી, राम का नाम मैंने लिया है।
क्यों लिया?
कोई पोकरणगढ़ में रामापीर कहता है, वो घेरे घेरे परसा पुरता है, सबको बधाई को खाना खाना देता है। આપણે બધા જાય તો આપણે ખાઈને આવીશું. નહીં નહીં, આપણે અહીંયા મળતી ના હે ખાવાના. આ ક્યાં અહીંયા રખડે. उसको रामापीर बोलता है तो उसको बधाई है ना, पूछता है, अगरबत्ती करता है, धूप धुआना करता है, और तुमको तो कोई मीणबत्ती नहीं करता है। हाँ नहीं नहीं, हम
हाय बशीर, हाय बशीर, पैगंबर औलिया फकीर, पैगंबर औलिया फकीर। हमारे मुसलमान में, हमारे मुसलमान, हिंदू में कोई पीर नहीं, हिंदू में कोई पीर नहीं, हिंदू में कोई पीर नहीं।
हाँ हाँ, પણ ડેડી અહીંયા પીર આવ્યા તો હમ થોડાક મના કર. આ ઓલો ઓરિજિનલ રોજડા જેવો જ છે ને, ટાકા ઉપર પકડાણો તો ઈ. उसको रामापीर बोलता है, એટલે उसको રામાપીર બોલતા है.
राय बशीर, राय बशीर, उसको देखना है कहां मिलेगा वो, कहां मिलेगा वो, कहां मिलेगा वो?
અરે યાર, તમારે રોંઢે હવાય ને હુડકો સોકડીએ
ગાંઠિયા ખાવા
ન્યા તારે ગાંઠિયા આલે, આમ નહીં તો આમ ખા. उसको देखना है तो उसकी बहन सगुना अपने पिंगल क्या दिल्ली नगरी
जरूर
નંદાવર.
અલા મૂંગીનો મરની મધુબેન ના છોકરા બેન ના છોકરા મધુબેન ના છોકરા અહીંયા. હવે હું તને કાનમાં વાત કહું, જા. જાણે હુતરી બોમ્બ ફૂટે એમ જ અવાજ આવે ડીડી.
અરે ઓ બાદશાહ ખાન, બસીરે જે વાત કરી ને એ સત્ય વાત છે. કારણ એ તો રામલાની બેન છે, એને લૂંટી એટલે રામલાની પીરની પીરાઈ જોવાઈ જશે. માટે બસીર રાજમાં જઈને
બરોબર છે.
હા
સરમાં સરબે અશ્વ તૈયાર કરો.
હા,
આજ તો બાદશાહ ખાન ખુદ આવે છે.
બીરબલ ખાન, હવે તો પાણીની વસીલા વેરતી વાવી છે. મારો કપડે કતલ કરો, માને તો નીચે બાકી તોડથી મસ્ત જુદા કરો.
અરે ઓ બાદશાહ ખાન, હવે તો જોઉં છું કે મારવાની અંદર કોણ માતે માનનો દીકરો પેદા થયો કે રામનું નામ લે, કદાચ રામનું નામ લે અને એક એકને ઉભો ઉભો ચીરી નાખે તો જ બાદશાહ ખાનની જમીન બુજાય.
હા બરોબર. બીરબલ ખાન, હવે તો મારવાની ધરતી પકડો, મારવાની ધરતી પર મીઠાના રાખો, પછી જોઉં છું કોણ પીર થઈ પૂજાય છે.
અરે ઓ બાદશાહ ખાન, હવે તો મારવાની પ્રજાને મારે એ જ દેખાડવું છે કે બિરબલનું નામ લેતા જ નાના છોકરો સુઈ જવા દો.
જય બિરબલ ખાન.
અને હવે તો દિલ્હીનો બિરબલ મચી અને અને જેમ ડાકણ ભરખી એમ રામલાને ભરખી જાય.
રામલા હવે જાગતો ઉજે, પનીરની વસૂલાત કેરથી વાળવી છે. હાલો, તારો પાર આવે છે. જાગતો ઉજે રામલા, જાગતો ઉજે. હવે મજા નથી.
આ કાળો નાક બનશે તો સામે કોક મદારી પકડીને વહી જાય. અને હું ખાઈ ગયા બે ચાઇનીઝ ભેળ સોટી જ પડ્યા હે. એટલે આ તલવાર તો લાઈ લૂંટવા જઈને આમાં લૂંટારા હું બનશું? લાઈનમાં આયલા જાય હો, જાણે દાડી આવ્યા હોય. હા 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 હા, ઘડીક તો ધોઈ નાખ્યા વોશિંગ પાવડરની ગોળે.